ડુંગરી પોલીસની ટીમે વાઘલધરા પોલીસ ચોકી પાસેથી એક XUVકારમાં લઈ જવાતો એક લાખ અઢાર હજાર ચારસો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, ચાલક વોન્ટેડ. બાર જાન્યુઆરી રવિવારના રોજ બે પિસ્તાલીસ કલાકની ડુંગરી પોલીસની ટીમ પાસેથી મળેલી માહિતી અનુસાર ડુંગરી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક XUV car number G J twenty three C F three one zero વનમાં ચાલક દારૂ લઈ સુરત તરફ જવાનો છે. જે બાતમીના આધારે ડુંગરી પોલીસની ટીમે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસની ટીમે ચાલકને કાર ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. જોકે નાકાબંધી જોઈ ચાલકે ચીખલી તરફ કાર હંકારી મૂકી હતી. પોલીસની ટીમે પીછો કરતા ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા વાઘલધરા પોલીસ ચોકી નજીક ડિવાઈડર સાથે કાર અથડાવી ભાગી છૂટ્યો હતો. પોલીસની ટીમે ચાલકનો પીછો કરતા તે હાથ લાગ્યો ન હતો. પોલીસની ટીમે કારને પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત છ લાખ એક હજાર ચારસો નંગ વિદેશી દારૂ જેની કિંમત એક લાખ અઢાર હજાર ચારસો, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ સાત લાખ ત્રેવીસ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન અંગે ડુંગરી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી.